તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે મારા વ્લોગ વીડિયો જોતા એટલે મજામાં જઈશું. નો મજામાં હોય ને તો આપણો વ્લોગ વીડિયો પૂરો જોઈ લ્યો એટલે મજામાં આવી જાવ. તો સવારના કેટલા વાગી રહ્યા છે તમને નથી ખબર ને મને નથી ખબર, ચાલો કહી દઉં. કમું સવારના વાગી રહ્યા છે સાત ને આડત્રીસ, એટલે એમ કહી શકો કે આઠ વાગવા આવ્યા છે. અને આજનું વાતાવરણ જુઓ તમે, સાહિત્યમ આઠમ વહી ગઈ એના ઘણા દિવસ થઈ ગયા, એમ કહી શકો તમે બે ત્રણ દિવસ થઈ ગયા. અને આજનું વાતાવરણ જુઓ તમે, આજ એકદમ ભાઈ ક્લિયર વાતાવરણ છે એમ કહી શકો તમે. બાકી હમણાં બે ત્રણ દી થયા વરસાદ ભૂક્કા બોલાવી દીધા મિત્રો. તો અમારે આ બાજુ ઓછો પડ્યો છે, બાકી આજુબાજુની એરિયામાં બહુ પડ્યો. તો તમે કહેતા હશો જરીક વાતમાં ઘરે હતા ને એટલે અમે વાડીએ વહી આવ્યા. હા મિત્રો, આપણે વહી આવ્યા છે અત્યારે વાડીએ ને કેટલા દિવસથી વરસાદ આવતો હતો એટલે વાડીએ આવવાનો કાંઈ વારો નહોતો આવતો ચક્કર મારવાનો. અને આજ જો મિત્રો વાતાવરણ, આજે વરસાદ આવી છે પણ કાયમ આવે ને એટલો બધો નથી આવે આમાં, આજે એટલું બધું આમ જોર નથી વરસાદનું. અને તમે આપણી માંડવી જોવો કઈ ઘટે. તો મિત્રો જોવો તમે આપણો કપાસ જોવો કઈ ઘટે. હા, સાતીએ સાતીએ પૂગવા માંડ્યો કપા. આપણે ગોઠણે ગોઠણે પૂગતો ને ત્યાં તો ઠેઠ બ્લોગ શૂટ કર્યો હતો એમ કહી રક્ષાબંધન ઉપર આપણે બ્લોગ આનો ઉતાર્યો હતો. અને કપા એટલો બધો વહીતો એનું કારણ શું છે કઈ ખબર નથી પડતી. આપણે ખાતર બાતર નાખ્યું હતું તે પછી આ બધું રિઝલ્ટ મળ્યું એનું. અને આજ લગભગ વરસાદ નહીં આવે મારો અંદાજ એમ કહેશે, પછી હવે આમાં ભગવાનને ખબર. આ બાજુ બધું ખુલ્લું જ થઈ ગયું જો. કાલ વરસાદ અમારે મિત્રો ઓછો હતો, બાકી આ સોમનાથમાં દ્વારકા બાજુ ની બાજુ બધી ધમરોડી નાખ્યું. અમારે વરસાદ માપે હતો તોય અમારે પાણી જોગું થઈ ગયું એમ કહી શકો. વરસાદ હાવ નતો એમ નહીં, એમ વાડીમાં પાણી સડી જાય. હજી પણ થોડુંક વરસાદ સારો આવી જાય ને તો સારું છે વધારે. અને માંડવી બાંડવી જો બધાને. અને જાવું છે હવે અત્યારે મારે બીજી વાડી, આપણા ભાઈબંધની વાડી બાજુ રીલ બીલ શૂટ કરવી છે થોડા જાજી. કાલે ચાલુ વરસાદે ચાલુ વરસાદે રીલ બે ત્રણ શૂટ કરી હતી, ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. ને તમને આપણી માંડવીનો ફાલ દેખાડી દઉં. જો આપણે થોડીક અહીંથી ઉપાડી હતી ફાલ, જો તમે ખાલી માંડવીનો કઈ ઘટે. આપણે આ કી ગિરનાર ચાર નંબરની માંડવી વાવેલી છે ને કેવી, હા ગિરનાર ચારની માંડવી છે, કંઈક આવો ફાલ છે આપણે. જો કેવો કમેન્ટ કરી દેજો. તો હજી જસ્ટ ઘરે પહોંચ્યો મિત્રો, મેં તમને વાડીએ જ કીધું એમને અત્યારે જવું છે રીલ્સ બનાવવા. અને આપણા ભાઈને બેહાર લીધો કા. ચાલો રીલ શૂટ કરી આવી, ગાડીનો સ્લેપ મારી દીધો આપણા ભાઈએ.
હાલો મિત્રો, રીલ્સ શૂટ કરવી છે આપણે.
કન્ટિન્યુ તમે પેલા લોકેશન જોવો મિત્રો, કઈ ઘટે. હજી એકવાર સરખી ચારેય બાજુ બતાવી દઉં છું, લોકેશનનો આનંદ માંડો તમે. જો અમે તો કઈ ક્યારુના માંડી છીએ, બે બાજુ ઓહો ડેમ ભરાઈ ગયું છે આખું. અને આયા વાડી છે, દેખાણું તમને? વાડીને હજી કામકાજ હાલતું હતું ને વરસાદ આવી ગયો તો વાડી આખી બુડી ગઈ. અને આ લોકેશન આપણે છે ને મિત્રો મસ્ત મજાની ત્રણ ચાર રીલો શૂટ કરી લીધી છે. ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં બેમાં મૂકી દઈ, જોવાનું ભૂલતા નહીં. રીલ્સો આ જગ્યાએ શૂટ કરી શૂટ કરી આપણે. અને ડેમ જો હજી આપણે અધૂરું છે, વરસાદ બહુ નથી આવ્યો એટલે હજી બે ત્રણ વરસાદ આવી જાય ને હારા એટલે આખો ભરાઈ જાય. વાગી રહ્યા છે બપોર પછીના, બપોર પછીનું પેલા ખાવા વરસાદ આવે છે. લોક ખોલે ગાડીનું બાઈક જવું છે અત્યારે અમારે.
અત્યારે મિત્રો મેં તમને કીધું એમ અત્યારે વાગી રહ્યા છે બપોરના સાડા બાર ને અત્યારે અમારે થોડાક કામથી બહાર જવું છે ગાડી લઈને. અને એક બાજુ વરસાદ શરૂ થઈ ગયો ધીમો ધીમો. અને હાલો આપણો ભાઈ ડેલો ખોલે છે અને આપણે ગાડી શરૂ કરી લઈ. કેટલા દિવસ પછી મિત્રો આજે ગાડી ચલાવવાનો મોકો મળ્યો આપણે. અને થોડાક કામથી બહાર ગામ જવું છે અમારે, તો વિડીયામાં બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ, પેલા ગાડી બાયણે કાઢી લઉં. તો ચાલો મિત્રો ડેલો ખુલી ગયો, આપણે ગાડી કાઢ લઈ બાયણે અને આપણા ભાઈએ ડેલો ખોલી લીધો. હમ ફોર્ડ હો મિત્રો, અમેરિકન કંપની, કઈ ઘટે? ડીઝલ એન્જિનની હાંકવાની મજા જ અલગ છે આની. કોણે કોણે ફોર્ડની ગાડી હાંકી છે કમેન્ટ કરી દો જરીક. કેટલા દિવસ ત્યાં મને મગજમાં આવતું હતું પણ પૂછવાનો વારો ન આવે. અને આનું હેન્ડલ એમ આવો મિત્રો, ફ્રી પાવર સ્ટેરિંગ, કઈ ઘટે નહીં. અને ઝીણો ઝીણો વરસાદ શરૂ થઈ ગયો છે, જોવો તમે. પેલા ફ્રી કરી નાખી ગાડી. ગમે ત્યાં ગમે ત્યારે ગાડી લઈને જાય ને એટલે સીટ બેલ્ટ પહેરવાની ટેવ હંમેશા રાખવી. આમાં નક્કી ન હોય ક્યારે શું થાય. સીટ બેલ્ટ સેફટી ફર્સ્ટ. પહેલા મારી ટેવ નહોતી પણ મેં ટેવ પાડી લીધી, તમે પાડી લેજો ન પહેર. જો મિત્રો અમને ગાડીમાં હવા ઓછી લાગતી તો આપણા ભાઈને વાયલા ટાયરમાં કા તો અહીંયા નવો પંપ બન્યો છે ને આપણા ગા- ગામની બાજુમાં જીવોનો, ની હવા ચેક કરવા આવી ગયો. જો હરખાય હો, આ ભૂત ભડાકા કરે નહીં ક્યારે. જો આ શું કર્યું એલા. તો અત્યારે મિત્રો આપણે વહી આવ્યા છે ઘરે. તમે જોયું એમ આપણે જતા હતા આપણી ફોર વ્હીલ લઈને બહાર ગામ, પછી ત્યાં કંઈ બ્લોગ શૂટ થયો નહોતો, કામમાંથી નવરા નહોતા. અને અત્યારે વહી આવ્યા છે ઘરે ને આજ સાથે આજનો વ્લોગ વીડિયો એન્ડ કરી દે, કેવું રહે? બહુ સારામાં સારું રહે. જો આજનો વ્લોગ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. મળું તમને નેક્સ્ટ વ્લોગ વીડિયો સાથે. Bye bye.